ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માં આજે આ સાત રાશિના જાતકોની નાવ લગાવશે પાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આવકના નવા સ્ત્રોત આજે મળી શકે છે. વિદેશથી કેટલીક લાભકારી માહિતી મળી શકે છે. અનપેક્ષિત નાણાકીય લાભ થઈ શકે છે, પરંતુ કોઈ પણ પ્રકારના લોભથી દૂર રહો. વિવાહિત જીવન સુખી રહેશે અને પારિવારિક જીવનમાં પ્રગતિ થશે. તમારા માટે પૈસા કમાવવાની તકો છે. જો તમે મુસાફરી કરવા જઈ રહ્યા હોવ તો તમારે તમારી ભાષા પ્રત્યે વધુ ધ્યાન રાખવાની જરૂર છે. તમારું કામ કરવા માટે બીજા પર આધાર રાખશો નહીં. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમે ઘણા પૈસા કમાઈ શકો છો, પરંતુ આવી તકોને તમારા હાથમાંથી સરકવા ન દો. કોઈ પણ નવો સંબંધ સમજી વિચારીને બનાવો, કારણ કે નવા લોકો નુકસાન પહોંચાડી શકે છે. નકારાત્મક વિચારોથી દૂર રહેવા માટે આધ્યાત્મિકતા પર ધ્યાન આપો. નોકરી અને વ્યવસાય તમારી સફળતાની ચાવી બનશે. ઘરેલું મામલાઓને કારણે કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. પરિવારના સભ્યો વચ્ચે મતભેદ ઘરમાં અશાંતિનું કારણ બની શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો કામનો બોજ અચાનક વધી શકે છે. તમારા માતા પિતાની તબિયત ખરાબ હોવાને કારણે તમારી ચિંતા વધી શકે છે. જો તમે અવિવાહિત છો અને જીવનસાથીની શોધમાં છો તો આજે રાહનો અંત આવી શકે છે. જો કે પરિવારમાં શાંતિ અને સુખ રહેશે, પરંતુ સંતાનોના કરિયરને લઈને ચિંતા થઈ શકે છે. નોકરીમાં ઉન્નતિ અને આવકમાં વધારો થઈ શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. મોર્નિંગ વોક તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે કોઈની સાથે વિવાદ થવાની સંભાવના છે. તમને છાતીમાં દુખાવો થઈ શકે છે. બાળકોના સ્વાસ્થ્ય પર પૈસા ખર્ચ થશે. નાણાકીય બાબતો કે લેવડદેવડમાં સાવધાની રાખો. ઘરેલું જીવન શાંતિપૂર્ણ અને સુખી રહેશે. અંગત મુદ્દાઓ નિયંત્રણમાં રહેશે. પરિવારના સભ્યો સાથે ઝઘડો થઈ શકે છે. કાર્ય અને વ્યવસાયમાં પ્રગતિની સાથે સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થવાની સંભાવના છે.
પૈસા બચાવવાના તમારા પ્રયત્નો આજે નિષ્ફળ થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે તમારા વિરોધીઓને હરાવી શકશો અને દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. તમને તમારું કામ કરવા માટે જરૂર કરતાં વધુ પૈસા મળશે. આવકમાં વધારો થવાના કારણે ધંધામાં પ્રગતિની શક્યતાઓ પણ છે. તમને અનેક પ્રકારના લાભ મળવાના છે. જેમની સાથે તમારો સમય ખરાબ છે તેમની સાથે સંગત કરવાનું ટાળો. કન્યા રાશિની વાત કરીએ તો આજે કેટલીક મોટી સમસ્યાઓ હલ થતી જોવા મળી શકે છે. તમારી યોજનાઓ પર વિશ્વાસ કરો. તમે તમારી કારકિર્દીમાં મોટી સફળતા મેળવી શકો છો. તમારા સંતાનને નોકરીના ક્ષેત્રમાં પ્રગતિ મળશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. નવી યોજનાઓ શરૂ થવાથી આર્થિક પાસું પણ મજબૂત રહેશે. અતિશય વિચારોને કારણે મન વિચલિત થઈ શકે છે, તેને શાંત રાખવાનો પૂરો પ્રયાસ કરો. મન પર કાબૂ રાખી શકો. તુલા રાશિની વાત કરીએ તો શારીરિક, માનસિક અને આર્થિક દૃષ્ટિકોણથી આજનો દિવસ તમારા માટે સારો સાબિત થશે. વિદ્યાર્થીઓના મનમાં નકારાત્મક ચિંતાઓ ઉત્સાહમાં ઘટાડો કરી શકે છે. નવી વિચારસરણી તમને જીવનમાં હંમેશા સફળ બનાવશે. જો ક્યાંક બહાર જવાનો પ્લાન હોય તો છેલ્લી ઘડીએ મોકૂફ થઈ શકે છે. તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વધુ સારું કરવાનો પ્રયાસ કરી શકો છો. વધુ સારું કામ યોગ્ય સમયે થતું જોવા મળી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોને આજે કામમાં અપેક્ષિત સફળતા નહીં મળે, જેના કારણે મનમાં દુવિધા રહેશે. ઘર, પરિવાર અને કાર્યસ્થળના લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે. કોઈ મોટી સમસ્યાના ઉકેલમાં તમારી પાસેથી કોઈ અભિપ્રાય લઈ શકાય છે. તમારા જીવનસાથી વિશે મહત્વપૂર્ણ બાબતોને અવગણવાથી મતભેદ થઈ શકે છે. અટકેલા કામ પૂર્ણ થશે અને તમને લાભ મળશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે સમાજમાં તમારું માન સન્માન વધશે. પરિસ્થિતિની સારી બાજુ જુઓ અને તમે જોશો કે વસ્તુઓ સુધરી રહી છે.
તમારા જીવનસાથી તરફથી તમને કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. કોઈના પ્રભાવમાં કોઈ મોટો નિર્ણય ન લો. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે. વિવાહિત જીવનની મધુરતાનો આનંદ માણી શકશો. તમારા સંબંધો વધુ સારા રહી શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે તમે જે પણ કામ સાચા દિલ અને ઈમાનદારીથી કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. બીજાની મદદથી તમે કોઈ મોટું કામ પૂરું કરી શકશો. તમારે મદદ કરનારા લોકોની પણ પ્રશંસા કરવી પડશે. શિક્ષણ અને કાયદા સંબંધિત બાબતોમાં તમને સફળતા મળશે. કોઈ પણ પ્રકારના વાદવિવાદથી દૂર રહો અને કોર્ટના મામલામાં સાવધાની રાખો. જો શક્ય હોય તો ઘરની બહાર ખાવા પીવાનું ટાળો. કુંભ રાશિની વાત કરીએ તો આજે પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં ભટકી શકે છે. આવનાર સમય તમારા માટે આનંદદાયક રહેશે. ગુસ્સાની સ્થિતિ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, માટે ક્રોધ છોડી દઈ શાંતિથી કામ કરો. સ્ત્રીઓ તેમની દિનચર્યામાં ફેરફાર કરે તો સારું રહેશે. એકસાથે ઘણા બધા કાર્યો કરવાને કારણે તમે થાક અનુભવશો. તમને વધુ સારું પ્રમોશન મળવાનું છે. મીન રાશિની વાત કરીએ તો આજે તમને ભેટ અને પૈસા મળશે. તમને કોઈ સારા સમાચાર મળવાના છે. કામના કારણે તમારે ક્યાંક જવાની વ્યવસ્થા કરવી પડી શકે છે. વધુ સારા પરિણામો પ્રાપ્ત થશે. આજે તમને પેન્ડિંગ પૈસા પાછા મળશે. ક્રોધ કે ગુસ્સામાં કોઈ વ્યવસાયિક નિર્ણય ન લો. કોઈ પણ જોખમી નિર્ણયો લેતા પહેલા કાળજીપૂર્વક વિચારો, જો કે તેમાંથી લાભ થવાની સંભાવના પ્રબળ છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.